નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદથી તલોદ ઓમ ફિઝયોથેરાપી સેન્ટર ખાતે ઓર્થોપેડિક તેમજ ડેન્ટલ ફિઝિયોથેરાપી રાસાયણિક ગાંધીનગર શિવાલિક હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક તપાસ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તલોદ ઓમ ફિઝિયોથેરાપી સેન્ટર, એસબીઆઈ બેંકની સામે, રાયસણ ગાંધીનગરના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા કેમ્પનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાડકાના સર્જન ઓર્થોપેડિક ડોક્ટર વરુણ વ્યાસ તેમજ દાંતના સર્જન તરીકે ડોક્ટર ખુશ્બુ વ્યાસ મેડમ હાજર રહી સેવાઓ આપી હતી. આ કેમ્પમાં અંદાજે કુલ સો જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં અંદાજે સિત્તેર જેટલા દર્દીઓને હાડકાના રોગ માટે અને અંદાજે ત્રીસ જેટલા દર્દીઓને દાંતના રોગોની તપાસ માટે લાભ લીધો હતો. તેમજ આ કેમ્પમાં આવનાર ઓર્થોપેડિક દર્દીઓને જો એક્સરેની જરૂરિયાત હોય તો તેમને રાહત દરે એક્સરે પણ પાડી દેવામાં આવ્યો હતો. તેમજ હાડકાની ધન્યતા ચેક કરવા માટે કેમ્પમાં આવેલ પ્રત્યેક દર્દીઓને તપાસ નિઃશુલ્ક કરી આપવામાં આવી હતી. તલોદની જનતાએ અમારા દ્વારા આયોજિત કેમ્પનો બહોળા પ્રમાણમાં લાભ લઈ અમો ડોક્ટરને તેમની સેવા કરવાનો લાભ આપ્યો તે બદલ અમે શિવાલિકા હોસ્પિટલના તમામ ડોક્ટરો તલોદની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને એક વિશ્વાસ આપીએ છીએ કે કેમ્પમાં ભાગ લીધેલ તેમજ ના લીધેલ કોઈ પણ તલોદ નગરવાસીઓને હાડકાની કે દાંતની લગતી કોઈ પણ તકલીફ હશે તો શિવાલિકા હોસ્પિટલમાં તેમની ચોક્કસ કાળજીપૂર્વક અમે સારવાર કરી આપીશું. શિવાલિકા હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફે આ કેમ્પમાં હાજર રહેલા તમામ દર્દીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
નમસ્તે, હું ડૉક્ટર ખુશ્બુ વ્યાસ ગાંધીનગરથી. અમારી હોસ્પિટલ ગાંધીનગરમાં શિવાલિક હોસ્પિટલ રાયસણ ખાતે છે, જે ઓર્થોપેડિક પ્લસ ડેન્ટલ સર્જન અને ફિઝિયોથેરાપી સેન્ટર છે, એ જ્યાં ચોવીસ કલાક માટે તમને ઓર્થોપેડિક સર્જનની મળશે અને પ્લસ ડેન્ટલ સર્જન મળશે અને ફિઝિયોથેરાપી મોર્નિંગ ઓપીડીમાં અને ઇવનિંગ ઓપીડી ટાઈમિંગમાં મળશે, બરાબર. ત્યાંથી અમે આજે તલોદ ખાતે આવ્યા છીએ, જ્યાં તલોદમાં અમે અમારો નિઃશુલ્ક કેમ્પ રાખ્યો હતો. એ નિઃશુલ્ક કેમ્પ અમે ઓમ ફિઝિયોથેરાપી સેન્ટરમાં એસબીઆઈ બેંકની સામે રાખેલો હતો. ત્યાં આજે હું એમાં ડેન્ટલ સર્જન તરીકે સેવા આપવા માટે આવેલી હતી, જે નિઃશુલ્ક કેમ્પમાં તલોદના રહેવાસીઓએ ઉત્સાહ સાથે ભાગ લીધો છે. ટોટલ પેશન્ટમાં તો લગભગ સો જેવા પેશન્ટ થયા હશે, પણ એમાં ડેન્ટલના અમારા ત્રીસેક જેવા પેશન્ટ હતા, બરાબર. અને એ દરેક પેશન્ટને મેં મારા વિષયની અને એમને લગતી તકલીફ બાબતે સારી એવી સમજણ આપી છે. પ્લસ એમને જે કંઈ દવાની જરૂરિયાત હતી એ દવા બી અમે અહીંયાથી આપી છે અને એ પણ વીસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે રાહત દરે આપેલી છે દરેક પેશન્ટને. અને અમારું કાર્ડ અને અમારું એ હોસ્પિટલનું એડ્રેસ એમને આપેલું છે અને એ અમારી હોસ્પિટલે સારવાર માટે આવશે તો દરેક કેમ્પના પેશન્ટને આગળની જે કંઈ સારવાર માટે ખર્ચ થશે એમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ અમારા તરફથી આપવામાં આવશે. અને તલોદવાસીઓનો હું આભાર માનું છું કે અમારા આ જે કાર્યમાં તમે લોકોએ ભાગ લીધો અને અમને અમારે જે ઉત્સાહ સાથે અમે અહીંયા આવ્યા હતા એ ઉત્સાહ અમારો જાળવી રાખ્યો, એ માટે ફરી એક વખત હું ડોક્ટર ખુશ્બુ વ્યાસ, શિવાલિક હોસ્પિટલ તરફથી તમામ તલોદવાસીઓનો આભાર માનું છું. Thank you.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વરુણ વ્યાસ, શિવાલિક હોસ્પિટલ ગાંધીનગર ખાતેથી અહીંયા તલોદ ખાતે આજે આવેલ છું. હું કન્સલ્ટન્ટ ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે શિવાલિક હોસ્પિટલ ગાંધીનગરમાં ફરજ બજાવું છું. આજે તારીખ પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે અગિયારથી એક વાગ્યા સુધી ઓમ ફિઝિયોથેરાપી સેન્ટર તલોદ ખાતે ઓર્થોપેડિક, ફિઝિયોથેરાપી અને ડેન્ટલનો નિદાન કેમ્પ રાખેલ હતો, જેનો લગભગ સો જેટલા દર્દીઓએ લાભ લીધેલ છે. જેમાં મુખ્યત્વે ઢીચણના દુખાવા, કમરના દુખાવા અને તે સિવાય નાની મોટી સાંધાની તકલીફો માટેના દર્દીઓને સારવાર આપેલ છે. એમાંથી પાંચ કે દસ જેટલા દર્દીઓને ઓપરેશનની સલાહ આપવામાં આવેલ છે, તો જેનું ઓપરેશન આયુષ્માન યોજના કે મા યોજના હેઠળ નિઃશુલ્ક કરી આપવામાં આવશે.